હા જીજાજી.
અરે જગા, અમે ખબર હે બે મહિના પહેલા તારે ઘરે આવ્યા હતા ચક્કર મારવા, હું ને તાર બેન બે.
હા, યાદ છે ને.
અને તે મારી પાસેથી પાંચ હજાર એમ કહીને લઈ લીધા હતા કે મારે એક પાર્સલ આવવાનું છે.
ના, એ યાદ નથી.
એ ભાઈ, યાદ કરવાની ક્યાં કરસ તું? બે દીમાં નાખું ખાતામાં કહેતો તો બે મહિના થયા, હજી ખાતામાં નથી નાખ્યા.
અરે મેં તમને એકત્રીસ તારીખ તો કીધી હતી.
તો બે મહિના થયા, એકત્રીસ તારીખ બે વાર વહી ગઈ આવીને.
અરે એ નહીં, હવે મે મહિનાની એકત્રીસ તારીખ.
એલા ભાઈ, મે મહિનામાં એકત્રીસ તારીખ આવે?
અરે, આવે જ ને, શું કામનું આવે? ફેબ્રુઆ ફેબ્રુઆરીમાં આવે.
એવું હે? એ ભાઈ, એ એ મારે નથી જોવાનું ભાઈ, તું ખાલી મને એમ બોલ્યો તો કે એકત્રીસ તારીખે આપીશ એમ.
હા. અરે જીજાજી, શું કે મારી બેનને શું મજામાં બધું?
મજામાં એ તો મોજે મોજ જ છે, તારા જીજાજીને પૂછ મજામાં હે કે નહીં.
તમારે શાંતિ ને જીજાજી?
મારે તો તારી બેન મારા ઘરમાં આવી તેદુની શાંતિ ઘરમાં કોઈ દી આવી નથી.
હા, એ તો અમારે એમ જ હતું. હવે તમને નસીબ જેના લખેલા હોય એને તો થવાનું જ છે.
એ તો બટકાવી જ છે ને, એમાંય બટકાણો ને તારામાંય બટકાણો.
મારામાં હું તમને હારામાં હારો મળ્યો, હીરા જેવો હારો.
કોઈ હાળો કાંઈ જીજાજીનું બૂચ ન મારી દે પૈસાનું.
પૈસાનું કોણે બૂજ માર્યું? નામ દ્યો જીજાજી, ને આ ઘરે જઈને આપણે એને વારો કાઢીએ.
એ ભાઈ, તે જ બૂચ માર્યું હે, પાંચ હજાર હજી નથી દીધા, ભૂલી જમા.
મને મને યાદ નથી.
હમણાં તાર બાપાને ફોન કરું ખમને કે તમારો દ- ગગો ને ગગો મને પૈસા નથી દેતો.
એટલે એમ નહીં, એ મને યાદ નથી કે આપણે ક્યારે ક્યાં કોઈ દી બોલવાનું થયું હોય. આપણે જીજાજી હાડા જીજાજીને પ્રેમ જ એવો હે ને.
હા તો તાર બેનને મારે હે ને હાડીઓ લઈ દેવાની હે, તું પાંચ હજાર અત્યારે જ નખાવ ગમે એના ખાતામાંથી હાલ.
હું બાકીમાં લેવડાવી દઉં તો?
હા તો એવું કર, હાલ હું આવું ઘરે હાલ હમણાં.
એક હાડી લેવડાવી દઉં.
હા ભાઈ, આવું હાલ ને ઘરે હાલ. હા.
આવો, હાલો આવો.